છઠ્ઠા સ્કંદની લીલા છે પુષ્ટિ લીલા, પોષણ. પોષણમ તદનુગ્રહ. પોષણનો અર્થ થાય અનુગ્રહ, કૃપા. આપણા માર્ગને આપણે કહીએ પુષ્ટિ માર્ગ. પુષ્ટિનો અર્થ થાય પોષણમ તદનુગ્રહ. પુષ્ટિનો અર્થ થાય અનુગ્રહ, પ્રભુની કૃપાનો માર્ગ. એટલે કે આ માર્ગમાં આપણે નથી ચાલતા, પ્રભુ કૃપા કરી આપણને ચલાવે છે. આપણે સેવા નથી કરતા, ઠાકોરજી કૃપા કરીને આપણા હાથે સેવા લે છે. આ માર્ગમાં કરાવનારા જ પ્રભુ છે. એમની કૃપા હોય એના જ હૃદયમાં પ્રભુ પ્રત્યે પ્રેમ આવે. એની કૃપા હોય એને જ ઠાકોરજીની સેવા પધરાવવાની ઈચ્છા થાય. એની કૃપા હોય એ જ બ્રહ્મ સંબંધ લે. એની કૃપા હોય તો જ કટોરી મિશ્રી ઠાકોરજીને ધરી શકે. બાકી આપણી ઈચ્છાથી કંઈ થતું નથી. ઈચ્છાઓ તો ઘણી કરીએ, ક્યાં બધી પૂરી થાય? આપણી ઈચ્છામાં પ્રભુની ઈચ્છા ભળે, એની કૃપા ભળે તો જ આપણા મનોરથો પૂરા થાય. આ પોષણ લીલા. અજામિલ આખ્યાન આવ્યું. અજામિલ નામનો બ્રાહ્મણ હતો. એકવાર એક વનમાંથી જતો હતો અને એક જગ્યાએ એની નજર એવી પડી કે એની બુદ્ધિ બગડી ગઈ. અને એટલા માટે આપણે કહીએ ને, મન બગડે એવું જોવું નહીં, મન બગડે એવું વાંચવું નહીં, મન બગડે એવું બોલવું નહીં. આપણે તો એકવારમાં શું છે, પણ બધી શરૂઆત એકવારથી જ થતી હોય છે. એવી બુદ્ધિ બગડી કે બ્રાહ્મણોનું બધું જ કર્તવ્ય મૂકી દીધું, ગણિકાને રાખીને ગણિકા સાથે રહેવા લાગ્યો. એકવાર એ ગામમાં સંતો પધાર્યા, મહાત્માઓ પધાર્યા. પૂછ્યું ત્યાં બેસેલા લોકોને કે અહીંયા કોઈ કોઈ આદર્શ સારો બ્રાહ્મણ છે જેના ઘરે અમે ભોજન પ્રાપ્ત કરીએ? યુવાનો બેઠા હતા ને એમને થયું કે લાવો મજાક કરીએ, આ મહાત્માઓ આવ્યા છે. હા, અમારે ગામમાં બહુ સારો બ્રાહ્મણ. કોણ? કે અજામિલ. અજા એટલે માયા, માયાથી જે ભળેલો છે એ અજામિલ છે. આદર્શ બ્રાહ્મણ છે, એના ઘરે જશો તો પવિત્ર ભોજન આપને મળશે. અને મહાત્માઓ આવ્યા. અજામિલ બહાર ગયો હતો, જે ગણિકા સાથે રહેતો એ ગણિકા ઘરમાં હતી અને એ ગર્ભવતી હતી. મહાત્માઓ આવ્યા, સમજમાં આવી ગયો કે આ ગલત સરનામું આપણને મળ્યું છે, પણ ગયા છીએ. કહ્યું કે તારે ત્યાં ભોજન પાન. કારણ કે મહાત્માઓ જેના ઘરમાં પગ ચરણ પધરાવે એ ઘરનું કલ્યાણ કરીને જ પધારે છે. કહ્યું કે આના ઘરમાં પ્રવેશ કર્યો છે તો આના ઉપર કૃપા કરવી છે. ભોજન પ્રાપ્ત કર્યું. કહ્યું કે અમને દક્ષિણા આપો. કહ્યું કે અરે મારી પાસે તો કાંઈ જ નથી, જે હતું એ બધું વેચી કરીને આપના માટે ભોજન કરાવ્યું, હવે આપવાનું મારી પાસે છે નહીં કાંઈ. ભોજન કરાવ્યું છે તો દક્ષિણા આપવી પડશે. શું જોઈએ દક્ષિણા? કે અમારે બીજું કાંઈ દક્ષિણામાં જોઈતું નથી, ખાલી તું એટલું વચન અમને આપ, તું ગર્ભવતી છું, તારે જે બાળક થાય એનું નામ તું નારાયણ રાખીશ, એટલું વચન આપ.
મહાત્મા વિચાર કર્યો કે અજામિલ એમ તો ભગવાનનું નામ નહીં લે, પણ પુત્રનું નામ જો નારાયણ હશે તો દિવસમાં ચાર વાર નારાયણ ઉચ્ચાર કરશે ને તોય ભગવાન એના પર કૃપા કરી દેશે. બાળક થયું, અજામિલને બહુ જ પ્રિય છે. આખો દિવસ નારાયણ અહીંયા આવ, નારાયણ આ લાવ, નારાયણ આ કર, નારાયણ અહીંયા જાઓ, નારાયણ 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 આખો દિવસ કર્યા કરે. અઠ્યાસી વર્ષનો થયો અજામિલ. યમદૂતો દેખાયા, ગભરાયો, મારું મૃત્યુ આવ્યું છે, ડર્યો અને પોતાના પુત્રને પુકાર કર્યો, નારાયણ. દીકરાએ તો ન સાંભળ્યું, પણ પરમ પિતાએ સાંભળી લીધું. ભગવાને પોતાના પાર્ષદો મોકલ્યા છે. અહીંયા યમદૂતો આવ્યા છે. યમદૂતો ને પાર્ષદોની વચ્ચે ચર્ચા થઈ છે. યમદૂતો કહે, અરે આ પાપી છે, બ્રાહ્મણ હોવા છતાં બ્રાહ્મણનું કર્તવ્ય કર્યું નથી, આને તો યમલોક લઈ જઈશ. ભગવાનના પાર્ષદો કહે, પણ આને અંત સમયમાં ભગવાનનું નામ લીધું છે. અજ્ઞાનાદ અથવા જ્ઞાનાદ ઉત્તમ શ્લોક નામ યત સંકીર્તિતમઘમ પુંસો દહે દેદો યથા નલઃ. પાર્ષદોએ તર્ક આપતા કહ્યું કે ભગવાનનું નામ તો અગ્નિ જેવું છે, અગ્નિમાં જાણતા લાકડું નાખો કે અજાણતા પડી જાય, અગ્નિ તો એને બાળી જ નાખે છે. એમ ભગવાનનું નામ જાણતા કે અજાણતા લેવાય એ જીવના સમસ્ત પાપોને બાળી નાખતું હોય. ભાય કુભાય અનખ આલસહુ, કોઈ પણ રીતે લીધેલું ભગવાનનું નામ ક્યારે પણ નિષ્ફળ જતું નથી. અને એટલા માટે એક આદત જ પાડી દો, ભગવદ નામ લેવું એ મન ઉપર આધારિત ન રાખો, એને આદત બનાવી દો. કારણ કે જ્યારે છેલ્લી ઘડી હશે ત્યારે મન તમારા કંટ્રોલમાં નહીં હોય કે તમને ભગવાનનું નામ લેવાની સૂઝ હોય, પણ જો આદત હશે ને અને છેલ્લી ઘડીએ પણ ડોક્ટર ઇન્જેક્શન મારશે અને દુખશે અને આદતવશ પણ હે હરી નીકળી ગયું તોય ભગવાન તમારો ઉદ્ધાર કરી દેશે. એટલે ભગવાન નામ આદત બની જવું જોઈએ. આગળ દક્ષ દ્વારા ભગવાનની સ્તુતિ, નારદજીના શ્રાપની કથા, દક્ષ પ્રજાપતિ સાહીઠ કન્યાઓના વંશનું વર્ણન આવ્યું છે. બૃહસ્પતિએ દેવતાઓનું ગુરુપદ ત્યાગી દીધું, ઇન્દ્રએ અપમાન કર્યું એટલે બૃહસ્પતિએ દેવતા પદ ગુરુપદ ત્યાગી. ગુરુ વગરના થઈ ગયા દેવતાઓ, અને ગુરુ વગરના થવું એટલે ભય. ક્યારે પણ અસુરો ચડાઈ કરીને સ્વર્ગ લઈ લે. વિશ્વરૂપને ગુરુ બનાવે, વિશ્વ ગુરુપદ સ્થાપ્યા અને નારાયણ કવચની વિદ્યા વિશ્વરૂપે આપી. માં અસુર કુળની હતી એટલે યજ્ઞમાં કાંઈ પણ ભાગ આવે તો થોડો અસુરોને આપી દે, અને અસુરોને આપી દેતા ખબર પડી ઇન્દ્રને, અને એણે ગુરુ હત્યા કરી નાખી. બ્રહ્મ હત્યા થઈ. આવ્યો ક્રોધ ત્વષ્ટાને, મારા પુત્રને માર્યો છે ઇન્દ્રે, હું યજ્ઞ કરીશ અને યજ્ઞમાંથી પુત્ર પ્રગટ કરીશ અને એવો પુત્ર પ્રગટ કરીશ જે ઇન્દ્રનો વધ કરે. વિશાળ યજ્ઞનું આયોજન કર્યું છે. સ્વાહા સ્વાહા કરીને ઋષિ મુનિઓ આહુતિઓ આપી રહ્યા છે, પણ યજ્ઞના મંત્રોમાં ભૂલ પડી. ઇન્દ્રને મારે એની જગ્યાએ ઇન્દ્રથી મરે એવો વૃત્રાસુર પ્રગટ થયો. વિકરાળ છે, વિશાળ છે.
યુદ્ધ લડવાની તૈયારીઓ થઈ છે, દેવતાઓની સાથે ચડાઈ કરી છે. દધીચી મુનિએ પોતાના અસ્થિઓ આપ્યા છે, વજ્ર બનાવ્યું, વજ્રમાં પરમાત્માએ પ્રવેશ કર્યો છે. ઐરાવત હાથી પર સવાર થઈ ઇન્દ્ર યુદ્ધ લડવા માટે આવ્યો છે અને જ્યાં વૃત્રાસુર લડવા જાય અને વૃત્રાસુરની દ્રષ્ટિ પડી એ વજ્ર ઉપર, અને વજ્રમાં ભગવાનના દર્શન વૃત્રાસુરને થયા. અરે મારું મૃત્યુ નિશ્ચિત છે, આ વજ્રમાં મને ભગવાન દેખાયા. સ્તુતિ કરી છે વૃત્રાસુર. વૈષ્ણવના ધર્મ, અર્થ, કામ અને મોક્ષ જે મહાપ્રભુજીએ ચતુશ્લોકી ગ્રંથમાં, ષોડશ ગ્રંથમાં સમજાવ્યા, એવા જ ચતુર્વિધ પુરુષાર્થ વૃત્રાસુરે એની સ્તુતિમાં કહ્યા છે. વૈષ્ણવનો ધર્મ કયો, અર્થ કયો, કામ અને મોક્ષ શું છે, એ ચતુર્વિધ પુરુષાર્થની ચર્ચાઓ છે. મહાપ્રભુજી આજ્ઞા કરે છે, પુષ્ટિ માર્ગે હરિર્દાસ્યમ ધર્મ અર્થો હરિરેવહિ કામો હરિર્દિદૃક્ષૈવ મોક્ષ કૃષ્ણસ્ય ચેત ધ્રુવ. અસુર છે પણ ભક્ત છે. મૃત્યુ જોઈ મૃત્યુમાં પણ ભગવાનના દર્શન કર્યા. મૃત્યુ થશે એનો અફસોસ નથી, ભગવાનના હાથે મારી ગતિ થવાની છે એનો આનંદ છે. અદ્ભુત યાચના કરી છે. વૈષ્ણવના ચારે પુરુષાર્થની જે ચર્ચા કરી રહ્યો હતો, પુષ્ટિ માર્ગે હરિર્દાસ્યમ ધર્મ, પ્રભુની દાસતા એ જ આપણો ધર્મ છે. અર્થો હરિરેવહી, અર્થરૂપ પોતે પરમાત્મા છે. કામો હરિર્દિદૃક્ષૈવ, ભગવાનને જોવાની લાલસા એ જ વૈષ્ણવનું કામ છે. અને મોક્ષ કૃષ્ણસ્ય ચેત ધ્રુવમ, ભગવાનના ચરણમાં ચિત્ત લાગી જવું એ જ વૈષ્ણવની મુક્તિ છે. એક સાધારણ વ્યક્તિના ધર્મ, અર્થ, કામ અને મોક્ષ અને બીજા વૈષ્ણવના ધર્મ, અર્થ, કામ અને મોક્ષ બંને બિલગ છે, અલગ છે. અને એટલા માટે અહીંયા ચારે પુરુષાર્થોને બતાવે. અહમ હરે તવ પાદૈક મૂલ દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂય મનસ્મરેતા સુપતેર ગુણાસ્તે ગૃણિત વાક કર્મ કરોતુ કાય. મારું મન આપનું સ્મરણ કરે, મારી વાણી આપના ગુણગાન કરે, આપની સેવા એ જ અમારો ધર્મ છે. પ્રભુ કહે કંઈક તો મારી પાસે માંગો. વૃત્રાસુર કહેવા લાગ્યા, આપને માંગ્યા પછી આપનાથી માંગવાની ઈચ્છા જ થતી નથી. માંગવાનું કહો તો હું આપને માંગુ છું, કારણ કે આપ જેને મળી ગયા અને જેનું બધું જ છે એ આપણો થયો તો બીજું શું બાકી રહે? એક ભક્તને ત્યાં ભગવાન ગયા કે લાવો મારા ભક્તની પરીક્ષા કરો. જ્યાં ઘરમાં પ્રવેશ કર્યો અને આંગણામાં પ્રવેશ્યા, ઝાંપો ખોલીને ભક્ત આવ્યો સ્વાગત કરવા, પ્રભુ પધારો પધારો. અને ત્યાં જ ભગવાને કર્યો કે આ આંગણામાં પડેલી ગાડી કોની છે? તો કે પ્રભુ આપની છે.
અંદર આવ્યા ડ્રોઈંગ રૂમમાં, ટીવી હતું. પૂછ્યું આ ટીવી કોનું છે? તો પ્રભુ આપનું છે. આ સોફા કોના છે? કે આપના છે. જે જે વસ્તુ બતા આ કોનું? કે આપનું. આખા ઘરમાં ફર્યા, જે જે વસ્તુ કિંમતી દેખાય પૂછ્યું પરમાત્મા આ કોનું, આ કોનું, આ કોનું? પ્રભુ આપનું. અને ફરતા ફરતા એના સેવાના રૂમમાં ગયા અને જ્યાં સેવાના રૂમમાં મંદિરમાં ઠાકોરજી બિરાજ્યા હતા. અને ત્યારે ભગવાને કહ્યું કે આ ભગવાન કોના? ત્યારે ભક્તે કહ્યું બધું આપનું, પણ આ મારા છે. પ્રભુ આપ મારા છો. કારણ કે જેનું બધું જ છે એ મારો થઈ ગયો તો આપ મેળે બધું મારું લાગે છે. કામ પુરુષાર્થમાં કહ્યું ભગવાનને જોવાની લાલસા. અહમ હરે તવ પાદૈકમૂલ. ધર્મ પુરુષાર્થને સમજાવતા કહ્યું આપના ચરણ કમળનો આશ્રય કરેલા ભક્તોના દાસનો દાસ થાવ. અર્થમાં કહ્યું કે આપને છોડીને બીજું કાંઈ જોઈતું નથી. અને કામ પુરુષાર્થ સમજાવતા કહ્યું આપકો દેખને કી લાલસા મેરે ચિત્ત મેં જગે, મેરી આંખો મેં જગે. આંખ ખુલે તો આપ દિખાઈ દો, એસી લાલસા, આપકો દેખને કી લાલસા. એટલે તો ત્યાં અક્ષણવતામ ફલ ઇદમ એ વેણુ ગીતમાં ગોપીઓએ કહ્યું. ત્યાં હરણીઓ જ્યાં ભગવાનને જુએ છે વેણુ ગીતમાં પૂજામ દધુવિરચિતામ પ્રણયાવલોકૈ, મારો નેત્રોથી પૂજા કરે છે પ્રભુ. અહીંયા વૃત્રાસુર કહે આપને જોવાની કેવી લાલસા મારા મનમાં આવે. અજાત પક્ષા ઇવ માતરમ ખગા. નાના નાના ચકલીના બચ્ચા હોય ને, જેની હજી પાંખોય ન ફૂટી હોય અને હમણાં ઘોંસલામાં બેઠા છે, ઉડી નથી શકતા, ભૂખ્યા થયા છે, માં ચણ લેવા ગઈ છે અને મોઢામાં ચણ દબાવી અને માને આવતી જુએ અને ચકલીના બચ્ચાઓ ચી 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 કરી આખું આકાશ ગજવી નાખે. એ માને જોઈને કેવો આનંદ એમના મનમાં આવે. પ્રભુ આપને જોઈને આવો આનંદ મારા ચિત્તમાં જાય. પણ પાછું થયું પાંખો ફૂટી જાય પછી ક્યાં માની રાહ જુએ છે? એટલે કહ્યું સ્તન્યમ યથાવત્સ તરાક્ષુધાર્થા. જેમ પેલું વાછરડું બાંધી રાખ્યું હોય અને ગાયને ચરાવવા માટે ખેડૂત લઈ ગયો હોય જંગલમાં, આખો દિવસનું ભૂખ્યું થયેલું વાછરડું માને મળવા માટે લાલાયિત થયું હોય અને હજી માં આખા દિવસથી દેખાઈ નથી. અને જ્યાં માં આવતી દેખાય, ગાય આવતી દેખાય અને વાછરડાને છોડે ખેડૂત, કૂદકું મારતું મારતું એ વાછરડું સીધું થનમાં મુખ નથી મારતું, પણ માની આજુબાજુ કૂદકાઓ મારે છે. માને મળવાની એ ઉત્કંઠા, એ ઉત્સવ એના મનમાં હોય છે. એમ પ્રભુ આપને મળવાની આવી ઉત્કંઠા મારા મનમાં આવે. પણ થયું કે દૂધ પીવાનું છોડી દે પછી ક્યાં રાહ જુએ? એટલે કહ્યું પ્રિયમ પ્રિયેવ વિશિતમ વિષન્ના. એક પ્રિયા પોતાના પ્રિયતમની જેમ પ્રતીક્ષા કરતી રહે, એમ પ્રભુ સદાય એ પ્રિયતમાની જેમ હું આપની પ્રતીક્ષા કરતો રહું. આજ ભક્તનો કામ પુરુષાર્થ. એક સ્ત્રી પોતાના પ્રિયતમને મળવા માટે દોડી, સામે ઉભો હતો પ્રિયતમને દોડે એટલામાં કોઈ નમાજ પડતો હતો અને એના પીઠ ઉપર પગ મૂકીને ભાગી ગયો.
મળીને પાછી આવી એટલે પેલું નમાજ પડનારો વ્યક્તિ નારાજ થયો કે ઇતના ભી પતા નહીં ચલતા હૈ કે મેં નીચે નમાજ પઢ રહા હું, તને એટલું ભાન નથી કે મારી પીઠ ઉપર પગ મૂકીને જતી રહી તું. ત્યારે પેલી સ્ત્રી બે હાથ જોડીને ક્ષમા માંગીને કહ્યું, ક્ષમા કરજો, પણ હું મારા લૌકિક પ્રિયતમને મળવા દોડી તોય મને ભાન ન રહ્યું કે મારી નીચે કોણ છે. તો તમે તો તમારા અલૌકિક પ્રિયતમને મળી રહ્યા હતા, તમને કેમ ભાન રહ્યું કે ઉપરથી કોઈ ગયું છે? आप तो खुदा की बंदगी कर रहे थे ना, आप तो अपने अलौकिक प्रियतम से मिल रहे थे, आपको कैसे पता चला कि कोई ऊपर से गया? આ કામ પુરુષાર્થ અને મોક્ષ. મોક્ષ પુરુષાર્થને વર્ણન કરતા વૃત્રાસુર કહે છે કે મમોત્તમ શ્લોક જને સુસખ્યમ સંસાર ચક્રે ભ્રમત સ્વકર્મભી તન્માયયાત્માત્મજદાર ગેહે સ્વાસક્ત ચિત્તસ્ય નનાથ ભૂયાત. મેરા મન ભગવાન કે અલાવા ઓર કહીં ન લગે, ક્યાંય મારું મન ફસાય નહીં અને ચિત્ત ભગવાનના ચરણોમાં ચોંટી જાય, એ જ ભક્તોની તો મુક્તિ છે. એને જન્મ મરણના ચક્કરમાંથી નથી છૂટવું, એને તો વારે ઘડીએ આવવું છે, વારે ઘડીએ વૈષ્ણવ કુળમાં જન્મ લેવો છે, એવા ઘરે જન્મ લેવો છે જ્યાં ઠાકોરજીની સેવા બિરાજતી હોય. એને તો આનંદ લેવા છે અને એનું મન ભગવાનમાં ચોંટે એ જ એના માટે તો મોક્ષ છે. આમ વૃત્રાસુરના ઉદ્ધારની કથા આવી. ચિત્રકેતુનું આખ્યાન કહ્યું કે પૂર્વજન્મમાં કોણ હતો, અને કહ્યું એ ચિત્રકેતુનું આખ્યાન કહ્યું, બાળક નહોતું બાળક થયું, બીજી રાણીઓને ઈર્ષા થઈ મારી નાખ્યો અને રાજા અને રાણી બંને ખૂબ દુખી થયા. હર્ષ શોક નામનો પુત્ર થયો, એમ આટલા વર્ષે થયો પણ બીજી રાણીઓએ મારી નાખ્યો. થયું કે આટલા વર્ષે બાળક થયું ને એ પણ મરી ગયું. કૃપા કરીને એ જીવાત્માને બોલાવવામાં આવ્યો અને જીવાત્મા સામે આવીને ઊભો છે અને ત્યારે એને કહેવામાં આવે છે કે આ તારા માતા પિતા તારા શોકમાં રડી રહ્યા છે. અને ત્યારે જીવાત્માએ એટલું કહ્યું કે કયા જન્મના માતા પિતા? મેં તો અનેક જન્મો લીધા છે, દરેક જન્મમાં મારે કોઈ માં હતી, કોઈ પિતા હતા. અને જીવાત્મા પોતાની ગતિ બતાવતા કહે કે જેમ ફૂલ પરથી પવન સુગંધ લઈને જાય, આગળ જાય તો સુગંધ છોડી દે, ક્યાંક દુર્ગંધ મળે તો દુર્ગંધ છોડી દે, એમ જીવાત્મા જ્યારે દેહને છોડે છે ત્યારે પોતાની વાસનાઓને પણ છોડીને આગળ જતો રહે છે. આમ અદિતિ અને દિતિના સંતાનો અને મરુદગણોની ઉત્પત્તિની કથા આવી, પુંસવન વિધિનું વર્ણન આવ્યું. ષષ્ઠમ સ્કંદને વિરામ આપીએ. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
સપ્તમ સ્કંદ ઉતી લીલા, ઉતિવત કર્મ વાસના. મહાપ્રભુજી કહે ત્રણ પ્રકારની વાસનાઓ છે, સદવાસના, અસદવાસના અને મિશ્ર વાસના. સદવાસના દેવતાઓની છે, અસદવાસના અસુરોની છે, મિશ્ર વાસના મનુષ્યોની છે. પંદર અધ્યાયમાં આ ઉતી લીલાનું વર્ણન કરવામાં આવ્યું. પ્રશ્ન કર્યો છે પરીક્ષિત મહારાજે સુખદેવજીને કે પ્રભુ પક્ષપાતી છે?
हर एक कथा में मैं देखता हूं भगवान देवताओं का पक्ष लेते हैं और असुरों को मारते हैं। तो ये तो लक्षण पक्षपात का है और भगवान पे पक्षपात का दोषारोपण हो जाएगा जो भगवान इस तरह तो पक्षपात करेंगे देवताओं का। तब सुखदेव जी ने कहा कि આવો જ પ્રશ્ન રાજસુ યજ્ઞ સમયે યુધિષ્ઠિર મહારાજે કર્યો હતો. શું ભગવાન પક્ષપાતી છે? કહ્યું કે જેમ કોઈ આંગળીમાં વાગી ગયું હોય અને ધરુર લાગી જાય એટલે ડોક્ટર એમ કે આંગળી કાપી નાખો નહીં તો આખા શરીરમાં ઝેર ફેલાઈ જશે. તો આંગળી કાપવામાં ડોક્ટરનો કોઈ વેર નથી, પણ આખું શરીર બચાવવું હોય તો આંગળી કાપવી પડે. એમ સંસારનું સ્વસ્થ સ્વાસ્થ્ય જાળવવા માટે ભગવાન અસુરોને મારે છે, દેવોનો પક્ષ લે છે. કારણ કે ભગવાનનું એકમાત્ર ઉદ્દેશ્ય શું છે? ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. ધર્મનું સ્થાપન જગતમાં થાય એ જ ભગવાનનું પરમ લક્ષ્ય છે. એ દેવોને મારીને થાય કે અસુરોને મારીને થાય, પણ ભગવાનનું મૂળ લક્ષ્ય ધર્મની સ્થાપના છે. ભગવાન કોઈ પક્ષપાત કરતા નથી. એના ઉત્તરમાં પ્રહલાદની કથા સંભળાવી. કયાધુ ગર્ભવતી છે. હિરણ્યકશિપુને એમ થયું કે મારા ભાઈ હિરણ્યાક્ષને વિષ્ણુએ માર્યો એટલે વિષ્ણુ જોડે મારા ભાઈના વધનો બદલો લઈશ. અને બદલો લેવા શું કરું? તપ કરવા માટે ગયો હિરણ્યકશિપુ, ગર્ભવતી કયાધુને મૂકીને. અને એ ગયો તો છે, પણ કયાધુને નારદજીનો સત્સંગ મળ્યો છે. જેમ પરીક્ષિત મહારાજને ગર્ભમાં ભગવાનના દર્શન થયા હતા, એમ પ્રહલાદને ગર્ભમાં જ સંતનો સંગ મળ્યો છે, સત્સંગ મળ્યો છે, અને ગર્ભમાં જ એની બુદ્ધિ પવિત્ર થઈ ચૂકી છે. ભયંકર તપ કર્યું હિરણ્યકશિપુએ. બ્રહ્માજી પ્રસન્ન થયા, માંગ માંગે તે આપો. કહ્યું હું અમર બની જાઉં. બ્રહ્માજી કે અમર તો હું નથી, સૃષ્ટિનો લય થાય ત્યારે મારો નાશ થઈ જાય છે. બીજું કંઈક માંગ. કહ્યું કે હું દિવસે ન મરું, રાત્રે ન મરું, ઘરની અંદર ન મરું, બહાર ન મરું, મનુષ્યથી ન મરું, પશુથી ન મરું, અસ્ત્રથી ન મરું, શસ્ત્રથી ન મરું, બારે મહિનામાં ન મરું, આકાશમાં ન મરું, જમીનમાં ન મરું. અને બ્રહ્માજીએ કહ્યું તથાસ્તુ. હું તો જ્યારે જ્યારે પ્રહલાદની કથા કહું યા વાંચું તો મને એક જ વિચાર આવે કે કેવી કેવા પ્રતિબંધોમાં પણ ભક્ત પર કરુણા કરવા માટે ભગવાન કેવા કેવા રસ્તાઓ ગોતી લે છે. એવું વરદાન માંગ્યું જાણે બધા જ રસ્તા બંધ, છતાંય ભક્ત સુધી પહોંચવા માટે ભગવાને રસ્તો કાઢી લીધો. અને એટલા માટે ભક્તોએ ભરોસો રાખવો ભગવાન પર. તમને એવું લાગતું હોય કે મારા બધા જ દરવાજાઓ બંધ થઈ ગયા, પણ યાદ રાખજો, કોઈ એક બારી તો ભગવાને ખુલ્લી રાખી જશે અને એ બારીએથી ભગવાન તમારા સુધી પહોંચી જશે કૃપા કરવા માટે. એટલે ક્યારે પણ ગમે તેવા સંજોગો આવે, ભગવાન પરથી ભરોસો ઉઠાવવો નહીં.
એ ક્યાંથી ને ક્યાંથી રસ્તો કાઢી લેશે, કોઈને ને કોઈને નિમિત્ત બનાવી લેશે. અને એટલા માટે ભરોસો નહીં ગુમાવો. સંજોગો બગડે પણ ભરોસો નહીં બગડવા દેવો. વરદાન માંગ્યું અને હવે તો એમ થઈ ગયું કે રાજા જ ભગવાન છે. પ્રજામાં ઢંઢેરો પીટાવી દીધો. ભક્તિ કરવી હોય, આરાધના કરવી હોય તો રાજાના નામનું કરો, નામ લેવું હોય તો મારું નામ લો, હું જ ભગવાન છું. પ્રહલાદ મોટા થયા અને અસુર નીતિ ભણવા માટે શુક્રાચાર્યના શિષ્યોને બોલાવ્યા છે. રોજ અસુર નીતિ ભણાવે, પણ જ્યાં ગુરુજી ભણાવીને જાય બધા બાળકોને ભેગા કરીને ભગવાનનું નામ પ્રહલાદજી લે છે. રાજાને એમ થયું હિરણ્યકશ્યપુને કે મારો દીકરો આટલા સમયથી ભણે છે, લાવ પૂછું તો ખરા શું ભણ્યો. બોલાવ્યો સભામાં, ખોળામાં બેસાડ્યો, કહ્યું બેટા બતાવો શું ભણ્યો? ત્યારે કહ્યું પિતાજી, પ્રભુની ભક્તિ નવ પ્રકારની હોય છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણોઃ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. આવ્યો ક્રોધ, અરે આ બધું ક્યાંથી શીખીને આવ્યો? બોલાવ્યા ગુરુદેવને કહ્યું ગુરુજી આને અસુર નીતિ ભણાવો, આ ભક્તોના લક્ષણ ક્યાંથી આવે છે આની અંદર? ભણાવવા લાગ્યા અસુર નીતિ. થોડા સમય ગયા, પાછો બોલાવ્યો, કહ્યું કે પ્રહલાદ શું શીખ્યો? કહ્યું કે જાકે પ્રિય ન રામ વૈદેહી તાહી તજીએ કોટી સમ બેરી જદ્યપી પરમ સ્નેહી. અરે જે ભગવાનને પ્રેમ ન કરતો હોય ને ગમે તેટલો નિકટનો સગો હોય પણ એને વેરી જાણવો. અરે પિતાને આવ્યો ક્રોધ કે આ બધું શીખીને ક્યાંથી આવે? ભગવાનનું નામ છોડ વરના તને મારી નાખીશ, ભૂલી જઈશ કે તું મારો દીકરો છું. પિતાજી બચાવનારો ભગવાન છે, જીવાડનારો ભગવાન છે અને મારનારો એ ભગવાન છે. આપણે કાંઈ જ કરવા સમર્થ નથી. અર્જુનને આ જ તકલીફ થઈ ને, એને એમ થયું કે હું મારીશ તો બધા મરી જશે, પણ ભૂલી ગયો કે જેને બચાવનારો ભગવાન હોય એને કોઈ મારી શકતું નથી, અને જેને મારવાનું ભગવાને નક્કી કર્યું હોય એને કોઈ બચાવી શકતું નથી. આજ તો અહંકાર અર્જુનનો દૂર કરવો છે ને ભગવાને. એને બે અહંકાર છે, એક હું મારીશ તો મરી જશે, અને બીજો અહંકાર એ થયો જે એને ન દેખાયો કે હું નહીં મારું તો બચી જશે. અરે તું કોણ નહીં મારનારો ને તું કોણ મારનારો? કહ્યું ભગવાનનું નામ છોડ વરના મારીશ. અનેક ઉપાયો કર્યા, કુવામાં નાખ્યા, હાથીના પગ નીચે કચડાવ્યા, હોલિકાને ખોળામાં આપ્યા, પણ જેને બચાવનારો ભગવાન હોય એને કોણ મારી શકે? થાક્યો હિરણ્યકશિપુ, સભામાં ઉભો કર્યો પ્રહલાદને, એક થાંભલાને અગ્નિથી તપાવ્યો, એટલો તપાવ્યો કે લાલ ચોળ તાંબાનો થઈ ગયો. થયું કે હવે નહીં માને તો એને કહીશ કે ભેટ આને, એટલે ત્યાંનો ત્યાં બળીને ખતમ થઈ જાય. ધગધગતો થાંભલો સામે ઉભો રાખ્યો છે, પ્રહલાદને ઉભો રાખ્યો, કહ્યો કે તારો પરમાત્મા જેને તું ભજે છે એ છે ક્યાં? બતાવો, મારે જોવો છે એને.
પ્રહલાદ કહે, પિતાજી પ્રશ્ન જ ખોટો છે, એ ક્યાં છે એમ ન પૂછાય, એ ક્યાં નથી, એ તો બધે જ છે. અને જ્યારે પિતા એમ કહ્યું કે મારે એને જોવો છે, ત્યારે મનોમન પ્રહલાદ અતિ પ્રસન્ન થઈ ગયા. પ્રભુને વિનંતી કરવા લાગ્યા કે પ્રભુ કૃપા કરજો, આજે પહેલી વાર મારા પિતાને આપના દર્શનની ઈચ્છા થઈ છે, આજે ને દર્શન આપી દો. કહ્યું કે બધે જ છે. અચ્છા બધે છે, આ થાંભલામાં છે? હા પિતાજી, મારા પિતા થાંભલામાં પણ છે મારો ભગવાન. જો થાંભલામાં હોય તો ભેટ જઈને એને, અને એક એક ડગલું ભગવાનનું નામ લેતો લેતો પ્રહલાદ થાંભલા તરફ આગળ વધવા લાગ્યો. અગ્નિ કુંડોમાંથી અગ્નિ પ્રજ્વલિત થવા લાગ્યા, વેદ મંત્રોના ગાન ઋષિઓ કરવા લાગ્યા, પવનો ફૂંકાવા લાગ્યા, ચારે બાજુ દિશાઓ દૈદીપ્યમાન થવા લાગી, ગુર્રાટીઓના શોર થાંભલામાંથી સંભળાવા લાગ્યા. અને પ્રહલાદ આગળ વધતા વધતા જ્યાં થાંભલાને બાથ બીડી કડાક દઈને ચોર થયો અને નરસિંહ ભગવાનનું પ્રાગટ્ય થયું. લાલ લાલ આંખોમાં ક્રોધાયમાન પરમાત્મા થઈ રહ્યા છે, કેશવાળીઓ ઉડી રહી છે. અને જ્યાં હિરણ્યકશિપુએ જોયા એ નરસિંહ ભગવાનને નર અને સિંહનું રૂપ લઈને આવ્યા છે, પોતાની ગદા ઉપાડીને મારવા દોડ્યો. ભગવાને ગોદમાં લઈ લીધો હિરણ્યકશિપુ અને ગોદમાં લઈને ઉંબરા પાસે આવ્યા, પોતાની ગોદમાં સુવડાવ્યો. જો આ આકાશમાં નથી, જમીન પર નથી, મારી ગોદમાં છું. મારી સામે જો, હું નર નથી, પશુ નથી. તું જો, તું ઘરની અંદર નથી, બહાર નથી, ઉંબરા પર છું. મારા નખોને જો, આ અસ્ત્ર નથી, શસ્ત્ર નથી, આ બારે મહિનામાં એકે મહિનો નથી, અધિક માસ ચાલે છે, હમણાં દિવસ નથી, રાત નથી, સંધ્યાકાળ છે. નખોને ભીતર ઘુસાડી ચીરી નાખ્યો હિરણ્યકશિપુ. અને જ્યાં હિરણ્યકશિપુનો વધ થયો, આકાશમાં દેવતાઓ વિમાન લઈને આવી ગયા, પુષ્પ વર્ષા કરવા લાગ્યા. નરસિંહ ભગવાન કી જય હો, નરસિંહ ભગવાન કી જય હો. ચારે બાજુ ત્રિલોકમાં જય જયકાર પરમાત્માના થવા લાગ્યા. એવા ક્રોધાયમાન પરમાત્મા છે કે બધા ગભરાયા કે હમણાં ત્રિલોકનો લય થઈ જશે, પ્રલય થઈ જશે જો ભગવાન શાંત ન થયા તો. એમના ક્રોધમાં એટલી અગ્નિ છે કે ત્રિલોક બળીને ખાખ થઈ જશે. કેમ કરીને એમને શાંત કરવા? દેવતાઓ તો સ્વરૂપ જોઈ જોઈને ભાગ્યા. લક્ષ્મીજીને કહ્યું, લક્ષ્મીજી કે હમણાં મનાવીશ. જ્યાં મનાવવા જોઈએ ને ભગવાને ગુર્રાટી કરી, લક્ષ્મીજી ભાગ્યા. અરે કોણ મનાવે? બધાએ નક્કી કર્યું કે પ્રહલાદને કહીએ, જેના માટે ભગવાને આ રૂપ ધર્યું છે એ જ ભગવાનને શાંત કરશે. પ્રહલાદ પાસે આવ્યા અને પ્રહલાદને કહ્યું, તું મનાવ ઠાકોરજી. અને પ્રહલાદ બે હાથ જોડી ધીરે પગલે પરમાત્માની પાસે આવીને નિર્ભય બની અને ઉભો રહી ગયો. અને પ્રહલાદને જોઈ ભાગવતજી એમ લખે છે કે પરમાત્માની આંખમાંથી અશ્રુપાત થવા લાગ્યા. ભગવાને એને ઉપાડીને પોતાની ગોદમાં બેસાડી દીધો અને ગાય પોતાના વાછરડાને જીભથી ચાટીને વહાલ કરે એમ પરમાત્મા સિંહ રૂપે પ્રહલાદને ચાટવા લાગ્યા. અરે પ્રહલાદ, આટલા આટલા સંકટો ને વિપત્તિઓ તારા જીવનમાં આવી, તે એકવાર પણ મને ન બોલાવ્યો મદદ માટે.
કહ્યું, સવૈ વણી કહ, ભક્તિ કરીને જે કાંઈ માંગે ને એ ભક્તની પણ વેપારી કહેવાય. પ્રભુ આપ કેવા કૃપાળુ છો, આપ તો સમય આવો જ છો, મને ભરોસો છે. પ્રભુ કહેવા લાગ્યા, પ્રહલાદ તું મારી પાસે કંઈક માંગ. જીવ આવે તો કંઈ લઈને જાય ને ભગવાન આવે તો કંઈક આપીને જાય. મારી ઈચ્છા છે કે હું તને કંઈક આપું. પ્રહલાદ વારે ઘડીએ ના કહે છે, પ્રભુ મારે કાંઈ ન જોઈએ. પ્રભુ કહે કે મારી ઈચ્છા છે તને કંઈ આપવાની. બહુ આગ્રહ પ્રભુએ કર્યો ત્યારે પ્રહલાદે કહ્યું, આપ માંગવાનું કહો છો તો એટલું માંગુ છું કે એવી કૃપા કરો કે આજ પછી ક્યારે પણ આપની પાસે માંગવાની ઈચ્છા જ ન થાય, એવું વરદાન મને આપો. પ્રભુ કહે, પણ હું તારા ઉપર કૃપા કરવા માંગુ છું, તારી કામના નથી, પણ આપીને મને ભગવત્તાનો આનંદ આવશે. હું ભક્તને આપું છું એ ભક્તની લાલસા જોઈને યા ભક્તની ઈચ્છા જોઈને નથી આપતો, પણ જેમ એક માને પોતાના બાળકને પયપાન કરાવીને માતૃત્વનો આનંદ આવતો હોય છે, એમ આપીને મને મારી ભગવત્તાનો આનંદ આવે છે. હું આપવા માંગુ છું. ત્યારે પ્રહલાદે બે હાથ જોડીને કહ્યું, જો આપ આપવા માંગતા હો તો એટલું માંગુ છું કે મારા પિતાની અધોગતિ ન થાય એવી કૃપા કરજો. કહ્યું કે તારા જેવો બાળક કોઈના ઘરે થાય ને એની તો એકવીસ પેઢીઓ એમને એમ તરી જાય. સાત પિતા પક્ષની, સાત માતા પક્ષની ને સાત સસુર પક્ષની. તારા જેવો સંબંધી કોઈના ઘરે હોય ને એના કુળ તારી દેતા હોય છે. સુંદર સ્તુતિ પ્રહલાદજીએ કરી છે. પ્રભુ આપ કોઈ સાધનથી પ્રસન્ન થતા નથી, આપ તો કેવલ પ્રભુના ભક્તોના વિશુદ્ધ પ્રેમથી પ્રસન્ન થાવ છો. પ્રભુ આ બધા સાધનોથી આપ રાજી નથી થતા, આપ ભક્તનો પ્રેમ જુઓ છો.